નમસ્કાર, સ્વાગત છે આપનું મારા કિચનમાં. હું સિદ્ધિ કમાણી તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. તો આજે આપણે કાઠિયાવાડી સ્ટાઇલથી બનતું લીલી ચોળી બટાકાનું ખૂબ જ ટેસ્ટી એવું શાક બનાવતા શીખીશું. તો ચાલો શરૂ કરીએ એકદમ કાઠિયાવાડી સ્પેશિયલ શાક. કાઠિયાવાડી રીતથી બનતું ખૂબ જ ટેસ્ટી એવું લીલી ચોળી બટાકાનું શાક બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 150 ગ્રામ એકદમ કૂણી લીલી ચોળી આવે છે તે સમારીને લીધી છે. આપણે 4 ચમચી તેલની જરૂર પડશે એટલા માટે મેં તેલ લીધું છે. વઘાર માટે આપણે થોડા રસા સબ્જીને રસો રાખવા માટે પાણીની જરૂર પડશે એટલા માટે મેં 3/4 કપ પાણી લીધું છે. એક મીડિયમ સાઇઝના બટાકાને છાલ કાઢી અને નાના નાના મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. એક ટામેટાને મેં ઝીણું સમારીને લીધું છે. 2 ચમચી ઝીણી સમારેલી કોથમીર, 1 ઇંચ આદુના ટુકડાના ટુકડા કરીને લીધા છે. એક લીલા મરચાના ટુકડા કરી લીધા છે. 4 કળી લસણ લીધું છે. 1.5 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી નમક, 1 ચમચી ધાણા જીરું પાવડર, 3થી 4 કળી મેં લસણને ઝીણું સમારીને વઘાર માટે લીધું છે. એક નાની ચમચી આખું જીરું વઘાર માટે લીધું છે. 1 ચમચી રાઈ વઘાર માટે લીધી છે. 3થી 4 મીઠા લીમડાના પત્તા અને અડધી ચમચી હળદર લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ કાઠિયાવાડી લીલી ચોળી બટાકાનો શાક. હવે આપણે શાકનો વઘાર કરવાનો છે, તો એના માટે મેં અહીંયા એક પ્રેશર કુકર લીધું છે. તો હવે આપણે એને ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગરમ થવા માટે રાખી દઈશું અને એની અંદર 4 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલનું પ્રમાણ તમે તમારા ઘરમાં જેટલું તેલ વધારે ઓછું ખાતા એ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. તો હવે આપણે સેજ કુકર ગરમ થાય એટલે એની અંદર 4 ચમચી જેટલું તેલ એડ કરી અને તેલને ગરમ થવા માટે રાખી દઈશું. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો હવે આપણે તેલને ગરમ થવા દઈશું. શાકનું વઘાર માટે આપણે તેલ ગરમ થવા માટે રાખ્યું છે. તો આપણું તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે શાકમાં નાખવા માટેનો મસાલો રેડી કરવાનો છે. આદુ મરચાં લસણની પેસ્ટ કરવાની, તેના માટે મેં અહીંયા ખાંડણી લીધી છે. એની અંદર અહીંયા એક ઝીણું સમારેલું મીડિયમ તીખું એવું મરચું મેં એડ કરી દીધું છે. અહીંયા મેં આદુના ટુકડા 1 ઇંચ કર્યા હતા તે એડ કરી દીધા અને 4 કળી લસણ મેં લીધું હતું મોટી તે એડ કરી દઈશું. અને હવે આપણે એને દસ્તા વડે થોડી પેસ્ટ બનાવી લેશું. પછી આપણે એની અંદર લાલ મરચું એડ કરવાનું છે. તો આવી રીતે આપણે એની ખાંડી અને પેસ્ટ બનાવી લેવાની છે. તમે આ રીતથી શાકમાં લસણની ચટણી, આદુ મરચાં અને લાલ મરચું એડ કરશો તો એકદમ ટેસ્ટી સબ્જી બનશે અને ઘરના સભ્યોને ખૂબ જ ભાવશે. તો અહીંયા આપણા થોડા થોડા આદુ મરચાં લસણ ખંડાઈ ગયા છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે મેં લાલ મરચું પાવડર લીધો હતો તે એડ કરી દઈશું અને વ્યવસ્થિત રીતે એકદમ પેસ્ટ બનાવી લઈશું. અહીંયા મેં આદુ મરચાં, લસણ, લાલ મરચાંની પેસ્ટ બનાવી લીધી છે. તો આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેલની અંદર વઘાર માટે અહીંયા આપણે જે રાઈ લીધી હતી તે હું એડ કરી દઈશ. રાઈને સાંતળવા દઈશ. અહીંયા મેં જીરું લીધું હતું તે પણ એડ કરી દઈશ. અહીંયા મેં મીઠા લીમડાના પત્તા લીધા હતા તે એડ કરી દઈશું અને અહીંયા લસણ લીધું હતું ઝીણું સમારેલું 3થી 4 કરી તે એડ કરી દઈશું અને આપણે લસણને એકદમ બ્રાઉન થવા દેવાનું છે. પછી જ આપણે જે ચોળીને ધોઈને ટુકડા કરીને સમારીને લીધી હતી નાના નાના તે એડ કરવાની છે. તો અહીંયા આપણું લસણ બ્રાઉન થઈ ગયું છે, તો હવે આપણે ચોરી એડ કરી દઈશું અને વ્યવસ્થિત રીતે ચમચા વડે વઘારની અંદર આપણે ચોળીને મિક્સ કરી લઈશું. અહીંયા તેલની અંદર મસ્ત રીતે ચોળી આપણી મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે જે બટાકું સમારીને લીધું હતું તે આપણે એડ કરી દઈશું અને વ્યવસ્થિત રીતે એને પણ મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે અહીંયા બટાકું મિક્સ થઈ જાય પછી આપણે જે લસણ, આદુ મરચાંની લાલ મરચું નાખી અને પેસ્ટ રેડી કરી છે તે એડ કરી દઈશું અને પેસ્ટને આવી રીતે વચ્ચે રાખી અને આપણે એને થોડી વાર નરમ થવા માટે રાખવાની છે. એટલે એની માથે આપણે એક ડીશ ઢાંકી અને 2 મિનિટ માટે એને એમાં જ રહેવા દઈશું, જેથી આપણી પેસ્ટ એકદમ સ્પ્રેડ થઈ જાય ફટાફટ. તો આવી રીતે ડીશ ઢાંકી અને 2 મિનિટ માટે આપણે એને રહેવા દેવાની છે. 2 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ઢાંકણ ડીશ ખોલી અને પેસ્ટને આવી રીતે ચમચા વડે શાકની અંદર મિક્સ કરી લેશું, જેથી આપણું શાક એકદમ ટેસ્ટી અને કલરફુલ બને. તો આવી રીતે આપણે પેસ્ટને વ્યવસ્થિત રીતે ચમચા વડે બધે શાકમાં મિક્સ થઈ જાય તેવી રીતે મિક્સ કરી દેવાની છે અને ગેસની ફ્લેમ સ્લો રાખીને જ પેસ્ટ મિક્સ કરવાની છે, જેથી એ બળી ન જાય અને આપણા શાકનો ટેસ્ટ સારો ના આવે એટલા માટે. તો સારો આવે એટલા માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પછી જ મિક્સ કરશો તો શાક ખૂબ જ ટેસ્ટી બનશે અને કલરફુલ બનશે. તો અહીંયા મેં પેસ્ટને મિક્સ કરી દીધી છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે એક ટમેટું સમારીને રાખ્યું હતું તે આપણે એડ કરી દઈશું. અહીંયા આપણે ધાણા જીરું પાવડર લીધો હતો તે એડ કરી દઈશું. અહીંયા મેં હળદર લીધી હતી તે એડ કરી દઈશું અને અહીંયા આપણે 1 ચમચી નમક લીધું હતું તે એડ કરી દઈશું. હવે બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે ચમચા વડે. થોડી વાર એમ જ બધી જ વસ્તુને તેલની અંદર પકવવા માટે રાખી દઈશું 1 મિનિટ માટે. અહીંયા આપણે શાકની અંદર બધા જ મસાલા એડ કરી અને મિક્સ કરી લીધા છે અને 1 મિનિટ આપણે એને પકાવી પણ લીધા છે. તો હવે વ્યવસ્થિત એની અંદર આપણે થોડી કોથમીર એડ કરી દઈશું. કોથમીર સબ્જીમાં વચ્ચે આમાં એડ કરવાથી શાકમાં ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે. તો અહીંયા મેં થોડી કોથમીર પણ મિક્સ કરી લીધી છે. હવે આપણે એની અંદર થોડું અડધો કપ જેટલું પાણી એડ કરી અને 2 વિસલ કરી અને આપણે શાકને પકાવી લેશું. તો થોડું પાણી એડ કરી અને થોડી વાર માટે આપણે એને ઉકળવા દેશું, પછી ઢાંકણ બંધ કરી અને 2 વિસલ કરી લેશું. અહીંયા આપણા શાકમાં પાણી એડ કર્યું હતું તે ઉકળી ગયું છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી અને 2 વિસલ કરી લેવાની છે. અહીંયા મેં 2 વિસલ કરી લીધી છે. તો હવે આપણે વિસલ ઢાંકણ ખોલી કુકરનું અને ચેક કરી લેશું આપણું શાક રેડી થયું કે નહીં. આપણું શાક ખૂબ જ મસ્ત રેડી પાકી ગયું છે અને સ્મેલ પણ ખૂબ જ મસ્ત આવવા લાગી છે. તો હવે આપણે એને કોથમીરથી ગાર્નિશ કરી અને શાકને સર્વ કરી લેશું. કાઠિયાવાડી રીતથી બનતું લીલી ચોળી બટાકાનું શાક અહીંયા તૈયાર છે. તો તમે પણ આ રીતથી આ શાક ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. અને તમારું લીલી ચોળી બટાકાનું શાક કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો આવી અવનવી વાનગીઓ માટે આપણે મળતા રહીશું. Thanks for watching.